દેશમાં 7 તબક્કામાં લોકસભાની ચૂંટણી યોજાવાની હતી, જેમાં 4 તબક્કા પૂર્ણ થઈ ગયા છે અને હવે બીજા 3 તબક્કા બાકી છે. હવે આ છેલ્લા 3 તબક્કા પૂર્ણ થવામાં ગણતરીનો દિવસો બાકી છે. આ છેલ્લા 3 તબક્કા પહેલા રાજકીય પક્ષો હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે અને અત્યાર સુધીના 4 તબક્કામાં વનવાસ ગુજારી રહેલા Arvind Kejriwal હવે ચૂંટણીના મેદાને ઉતર્યા છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ તાપમાનમાં વધારાના કારણે વાતાવરણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને બીજી તરફ દેશમાં હાલ લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. ત્યારે હવે ચૂંટણીના છેલ્લા 3 તબક્કાનું મતદાન બાકી રહ્યું છે. હવે ગણતરીના દિવસોમાં જ બધા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ જશે અને પરિણામો પણ જાહેર થઈ જશે. તે પહેલા હવે કેજરીવાલ મેદાને આવ્યા છે. છેલ્લા ઘણા દિવસથી તેઓ જેલમાં હતા અને જેને લઈને તેઓ ચૂંટણી પ્રચાર નહોતા જોડાઈ શકતા. હવે તેઓ જેલમાંથી બહાર આવીને કેજરીવાલ ઘાયલ પ્લેયરની જેમ જુસ્સા સાથે મેદાને ઉતર્યા છે, જેને લઈને તો ચૂંટણીના પ્રચારમાં નહોતા જોડાઈ શકતા, પણ હવે તેઓ જેલમાંથી બહાર આવીને કેજરીવાલ ઘાયલ પ્લેયરની જેમ તેઓ જુસ્સા સાથે મેદાને ઉતર્યા છે. તે જ જુસ્સો લઈને Arvind Kejriwal ચૂંટણીના મેદાને ઉતર્યા છે. લોકસભાની ચૂંટણીના પ્રથમ 3 તબક્કામાં કેજરીવાલ જેલમાં હતા, જેથી તે પ્રચાર કરી શકે તેમ નહોતા, પણ હવે જેલમાંથી બહાર આવ્યા બાદ કેજરીવાલ આક્રમક અંદાજમાં પ્રચાર કરી રહ્યા છે અને પાર્ટીનું મોરલ જે તેમના જેલમાં જવાથી તૂટી ગયું હતું તે પણ વધારી રહ્યા છે. એક તરફ ક્રિકેટની ઇન્ડિયન પ્રીમિયર લીગ ચાલુ છે અને બીજી તરફ રાજકીય ઇન્ડિયન પોલિટિકલ લીગ ચાલુ છે. ઇન્ડિયન પ્રીમિયર લીગ તો હવે પૂર્ણતાને આરે છે અને બીજી બાજુ ઇન્ડિયન પોલિટિકલ લીગ પણ તેના ચરમસીમાએ પહોંચી ગઈ છે. Arvind Kejriwal 21 માર્ચે જેલમાં ગયા હતા, તે બાદ આપનો ચૂંટણી પ્રચાર ધીમો પડી ગયો હતો. આપનું સમગ્ર ધ્યાન એ કેજરીવાલની મુક્તિ અને ઈડીને કચડી નાખવા પર હતું. ત્યારે પાર્ટીના તમામ નેતાઓએ પત્રકાર પરિષદ દ્વારા ચૂંટણીનો મુદ્દો ઉઠાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. અરવિંદ કેજરીવાલની ગેરહાજરીમાં તેમની પત્ની સુનીતા કેજરીવાલે મેદાનમાં ઉતરવું પડ્યું અને દિલ્હીથી ગુજરાતનો રોડ શો કરવો પડ્યો. પરંતુ રાજનીતિમાં પહેલીવાર પ્રવેશેલી સુનીતા કેજરીવાલની હાજરી છતાં પણ પ્રચાર અભિયાન બહુ આક્રમક ના બની શક્યો.
તેણે દિલ્હી સહિત અનેક રાજ્યોમાં ભાવનાત્મક રીતે તેને અભિયાનને આગળ વધારવાનું ચાલુ રાખ્યું. હવે Arvind Kejriwalની બહાર નીકળવાથી આપના સમર્થકોને આશા છે કે હવે પ્રચારની ઝુંબેશને વેગ મળશે અને પોતાની આક્રમક શૈલીને માટે પ્રખ્યાત કેજરીવાલના હાથમાં ચૂંટણી પ્રચાર હવે વેગ પકડશે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. તમને શું લાગે છે કે કેજરીવાલના પ્રચંડ પ્રચારથી આપની ગતિને વેગ મળશે કે નહીં, તે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.